નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લાના મોડાસાના ગણપતિ મંદિર પાસે ડીપી રોડ ઉપર વિદ્યાર્થીઓને મૂકવા જતી સ્કૂલ વાન ફસાઈ ગઈ હતી. અરવલ્લી જિલ્લાના ગણપતિ મંદિર પાસે હાલ ભૂગર્ભ ગટર લાઇનની પાઇપો નાખવાનું કામ ચાલુ છે, જ્યાં પાઇપો નાખ્યા પછી પણ એને પૂરવાનું કામ પણ ગુણવત્તાયુક્ત કરવું પડે, જેથી કોઈ વાહન ફસાય નહીં. પરંતુ આ જ વિસ્તારમાં તંત્રની નબળી કામગીરીને કારણે એક સ્કૂલ વાન ફસાઈ ગઈ હતી. શાળા છૂટ્યા બાદ વિદ્યાર્થીઓને મૂકવા જતી સ્કૂલ વેન ડીપી રોડ ઉપર પડેલા ભૂવામાં ફસાઈ ગઈ હતી અને આમ તંત્રની બેદરકારીને પરિણામે વારંવાર આ વિસ્તારમાં વાહનો ફસાય છે, ત્યારે તંત્ર પણ આ દિશામાં નક્કર કામગીરી કરે એ હિતાર્થ છે. તંત્રની બેદરકારીને પરિણામે વારંવાર અહીં વાહનો ફસાય છે, ત્યારે તંત્ર પણ આ દિશામાં નક્કર કામગીરી કરે એ હિતાવહ છે. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.